હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં? બધા મજામાં છો? આજે સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં, કારણ કે હજી એક વ્લોગ બનાવ્યો છે અને આજનો દિવસનો અમારો આ બીજો વ્લોગ છે. તો આપણે અત્યારમાં જો 9 નથી વાગ્યા ને ત્યાં આપણે વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. ને જો અત્યારમાં મસ્તનું વાતાવરણ છે. ને જો સૂરજ દાદા આગમન કરે છે, જુઓ સૂરજ દાદા ઉગી જશે. ને આપણે અત્યારમાં જો ઘરે છીએ હજી, કારણ કે એ ક્યાંય ખેતરમાં જ્યાં નથી. ને આગળ જવાનું છે, પછી ખેતરમાં જવાનું છે. ને અત્યારમાં તો આપણે જો કપા કસરવાનો હતો, કપા કસી દીધો છે. જો હવે દેખાણા સૂરજ દાદા તો સારાથી આમાં પડશે એટલે નહીં દેખાય. ચાલો જઈએ ઘરે. તો અહીંયા અમારી પાટી બાંધેલી છે અને આ અમારા હોવાના ગોદડા ને એવું તો બધું બધું પીડું છે આમનું હજી. ને પપ્પાની જો ચા પીવે છે, ગટામાં બધા ચા પીવે છે. ભાઈ જો ચા ને રોટલી ને બધી. શું કરે ભાઈ બેન?
ગોળ ને રોટલી ખાવાની છે.
ભાઈ બેન ને તો ગોળ ને રોટલી ખાવાનું છે. અને મમ્મી શું કરે? મમ્મી મરચા તળે છે.
મરચા તળું.
ચાલો ફેમિલી, આપણે તો જમવાનું છે ને થોડીક ચા પી લઈ પહેલા તો. ટાઈટ છે, થોડીક ચા પી લઈ. સેવા તો છે ચા. હાલો ફટાફટ ચા પી લઈ થોડીક. ભાઈ બેન આપે છે આપણને ચા, તો હાલો ફટાફટ આપણે ચા પી લઈ. ફટાફટ ચા પી લઈ, કારણ કે તો ભાઈ બેન આપણને ચા આપી દીધી છે. ચાલો ફટાફટ આપણે પી લઈએ ચા, કારણ કે બહુ મસ્ત ચા છે. તો હાલો ફટાફટ ચા પી લઈએ, પછી વ્લોગમાં મળીએ. ફેમિલી, આપણે બેસી જશે અત્યારમાં જમવા, કારણ કે જો છે આપણું દૂધીનું શાક ને એવું બનાવેલું છે બધું. જો દૂધીનું શાક ને ગોળ મરચા છે ને એવું બધું છે. ખાવા બેસી ગયા મમ્મી ને પાવીને બધાય.
જય માતાજી, જય બાબા સીતારામ. આવો આ જમે જમવા.
ચાલો જમવા બધાય. તો હાલો અમે જમી લઈએ. ને પપ્પાને બેઠા છે બધા જમવા. પપ્પાએ લીધો છે ગોળ, આપણે ગોળ ને દૂધીનું શાક લઈ લીધું છે. આપણે જમીને પછી બ્લોગમાં મળીએ. ત્યાં સુધી બધા બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. ચાલો આપણે જમી લઈએ. મિત્રો, આપણે જમી કાઢીને આવી ગયા છીએ બહાર ને ભાઈ બહેન બધા. ને અત્યારમાં જવાનું છે ડુંગળી નેદવા માટે, કારણ કે ખર થઈ ગયું છે બહુ. કપા વીણવા જવાનું હતું, પણ કપા વીણવાની હવે પપ્પા કહે છે ડુંગળીમાં ખર થઈ ગયું, તો ડુંગળીમાં ખડ લઈ લઈ.
હા, જય માતાજી, જય બાબા સીતારામ. આપણે જવાનું છે ડુંગળીમાંથી ખડ લેવા.
હાલો જાય ડુંગળીમાં ખડ લેવા.
જવાનું તો કપાવવાના, પણ પપ્પાએ કીધું કે ખડ લઈ લીધી, એટલે ખડ લઈ લઈ હવે તો ડુંગળીમાંથી.
હાલો ડુંગળીમાં ખડ લઈ લઈ. ને આપણા ગઠામાં જો અહીંયા ભાણા ધોવે છે તારમાં. ચાલો જઈએ આપણે ડુંગળીમાં ખડ લઈ લઈ. પપ્પાની તો ખડ લઈ છે હજી. ને હાલો આપણે જઈએ. અત્યારમાં છે ને જો મિત્રો પવન કેટલો છે, જો તમે કેટલા તાડવા એટલે ઠંડો પવન આવે છે બહુ અત્યારમાં. ચાલો જઈએ આ ડુંગળી નથી ત્યાં આગળ નથી આપણે ને ઘરની સામે ડુંગળી છે બધી, જુઓ આપણે.
ખડ થઈ ગયું ને પારું પારું તો નદી નાખીને તો પાછું પાણી પાઈ જવા એમ. ચાલો ફેમિલી, બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. આપણે ડુંગળી નેદવા મળીએ, પછી બ્લોગમાં મળીએ. તો બ્લોગમાં જતા નહીં થાય, આપણે ડુંગળી નેદવા મળીએ. મિત્રો, તો અમે અત્યારમાં નેદતા હા ને એક એક ખાયું નીકળી ગયું છે ને બે હારિયા કાઢ્યા છે. ને અમારા પાવી ને તો કેમ બોલતો ખરી કઈ? હા, નવું પાણી તો બેઠા છે ને મમ્મી લેવા પાણી, એટલે પાણી પી લઈ. ને મમ્મી તો આવે તો તરત નેદવા આવી ગયા. કા મમ્મી?
હા, બહુ ખડ થઈ ગયું છે ડુંગળીમાં, થઈ ગયું ડુંગળી.
ખડ થઈ ગયું છે બહુ, એટલે તો ડુંગળી નાખી છે. ને મેં ચલો ભૈયા ઘરે સર ચા પી લઈ. ને તો પાવી શું ખાય છે?
લીલા વટાણા.
પાવી ખાય લીલા વટાણા. લાવો અમને આપો બેન લીલા વટાણા, અમને ખાઈ. લીલા વટાણા ને ગામમાં લેવો હો. હા, લીલા વટાણા ખાઈ નાખી. સાને લીલા વટાણા ખાઈ ને એટલે મજા આવે.
હાલો ચા પીવા.
તો અત્યારે 11 વાગી જશે ને સા બની જાય. ચાલો પછી સા પી લઈ. સા દી દઈ. એટલે મારી સા ટાઈટ ભાઈ, મારી ટાઈટ ભાઈ. હા, મારી કે ટાઈટ ભાઈ, એટલે મારીને ખાટલો તરીકે ઢાળી દીધેલો છે. ને અમે તે તો અત્યારમાં ઘેર આવી આવ્યા ચા પીવા, કારણ કે ભાઈ પવન જ બહુ હતો ને મમ્મી ચા બનાવી નાખી. ચાલો ફટાફટ ચા પી લઈએ આપણે. ફેમિલી હારે ચા પીવા બેઠા ને અમારા ભાઈ બેને જો નાસ્તો લાવીને આવ્યો કેટલો તો ચા તો પીધા તારી ઠરી જાય. તો તમારા ભાઈ બેને નાસ્તો લાવીને નાખ્યો છે. ચાલો આપણે નાસ્તો કરી લઈએ. નાન ખટાશ ને બીજું શું છે? દાબેલા શેણા છે અને વટાણા છે અને એવું છે નાસ્તામાં. ચાલો આપણે નાસ્તો કરી લઈએ. જો બા નાસ્તો.
હા, નાસ્તો કરી લો પાયલ.
નાન ખટાશ ને એવું છે ખાઈ.
હાલો નાસ્તો કરવા.
હાલો ભાઈ બેન ને નાન ખટાશ લાવી ખોખામાંથી. હાલો ફેમિલી, નાન ખટાશનું ખાઈ લઈ, નાસ્તો કરી લઈ, પછી જવાનું છે ડુંગળી નદવા. તો બે હરિયા જેવું બાકી છે, તો નાન નાસ્તો કરીને પાછા જઈને નદવા. પછી બ્લોગમાં બધા કન્ટિન્યુ બન્યા રહેજો. તો ફેમિલી ચાર થઈ ગયા છે બપોર ને અમે આવીને જમી લીધું છે. ને હવે અત્યારમાં જો ગરમ પાણી કર્યું છે બેને, ને ગરમ પાણી મૂકી આવે છે મારું.
હા.
તે હવે નાઈ નાખી, ફટાફટ નાઈ નાખી, પછી મળી બ્લોગમાં. તો જો પપ્પા અહીંયા આવ્યા ને, હે ને અહીંયા પમદી હે ને સાપ નીકળ્યો હોય ને, તો પપ્પા હે ને સાંજે હે તો અહીંયા આ દિવાલના તવડા ને છે ને પૂરા દે એમ. અહીંયા હે ને સાપ નીકળ્યો પમદી, એટલે પૂરી દે તવડા એમ. ફેમિલી આપણે ફટાફટ તો નાઈ નાખીએ, પછી મળીએ ત્યાં સુધી બધાને બાય બાય. ફેમિલી તો આપણે આવી જશે નાઈ ધોઈને ફર્સ્ટ તૈયાર થઈ જશે હવે. ને તો ટાટું પાણી હતું, ફટાફટ ચાય થોડી વાય છે. ને અત્યારમાં જવાનું છે પાણી વાળવા, કારણ કે તો લાઇટ આવી ગઈ છે. ખબર બેન?
હા, લાઈટ આવી ગઈ છે.
લાઈટ આવી.
છે કપા વીણવા આવે.
ભાઈ બેન ની કપા વીણવા ને આપણે જવાનું છે પાણી વાળવા, કારણ કે પેલા પાઈ દીધું ને 3-4 દી પહેલા એને સુકાઈ ગયું છે, એટલે પાછું પાણી પાવાનું છે. ચાલો આપણે પાણી પાવા જવાનું છે ને ભાઈ બેન ની કપા વીણવા જશે.
તો ફેમિલી, અમારા આવી રીતના ગુજરાતી લાઈફસ્ટાઈલ લોક આવતા રહે ને જો આવી રીતના અમે આખો દિવસ કામ કરતા હોય ને આવી રીતની અમારી લાઈફસ્ટાઈલ હોય. હા ભાઈ બેન?
હા.
તો ફેમિલી, અમારો આ વિડીયો તમને કેવો લાગ્યો તે ખાસ કોમેન્ટમાં જણાવજો ને વિડીયો સારો લાગ્યો હોય તો
અમારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
તો મળીએ પછી આવા નવા નવા વ્લોગમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, રામ રામ બધાને. તો મળીએ નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.